ગુડ મોર્નિંગ દોસ્તો, ચાલો આજે જઈશું આપણે પાટણ. વીવોનું કામકાજ છે, વીવો વીવો મોબાઈલનું કામકાજ લઈને જઈએ છીએ. Time for visiting the capital of Gujarat, Gandhinagar, capital city cross. ચાલો, વસ્ત્રાલ ઓવરબ્રિજ કામ ચાલુ છે, જામ લાગેલો સવાર સવારમાં એક એક કલાકનો. આપણે અડધો કલાક કલાકમાં નીકળે છીએ. હવે સામેવાળી લાઈન જોજો કેટલી લાગે છે. ઓવરબ્રિજ સામેની સાઈડ રોડનું કામ ચાલુ છે ભાઈ, અને અહીંયા લાઈન લાગી છે એક કિલોમીટર આ બાજુ. મેહોણા મેહોણા જામ, ટ્રાફિક જામ ભાઈ. ઓવરબ્રિજનું કામ ચાલુ છે, જામ થઈ ગયું બે સાઈડ. જો ધીરે ધીરે અમારું તો હાલી રહ્યું, પણ સામે તો એકદમ બ્લોક. હા, ઓવરબ્રિજ તો બનતા બનશે ત્યાં સુધી કલાકોનો ટાઈમ વેડફાવાનો હે બધાનો. જો બે પાંચ વરે આવી ગયું ઊંઝા. આપણે મળીશું અહીંયા ઊંઝાથી, સિદ્ધપુરથી નહીં, ઊંઝાથી. પ્લીઝ પાટણ ડીસા મોબાઈલ એન્ડ મૂકો મૂકો, સીટ બેલ્ટ ઓન મૂકો મોબાઈલ. સંડેર પાટણ, આપણે છીએ અત્યારે બાલીસણા. ઊંઝાથી વળ્યા, બાલીસણા થઈને જઈશું પાટણ. આ દુકાનનું કામ છે આપણે, આ ઓપ્પો લખ્યું છે, એની બાજુમાં અહીંયા વીવો લગાવવાનું છે આપણે. ટોટલી લાકડું બધું કાઢવાનું છે, પ્લાયનું જે છે એ, પછી નવું બનશે વીવો. લાકડાની તોડફોડ ચાલુ છે ભાઈ. નાઇન્ટી નાઇન નવસો નવ્વાણું વાળી દુકાન તોડી ફોડી નવી બનશે. સમોસા પૂરું કાઢી નાખ્યું આગળનું બધું જો. હા, તોડફોડ કરી નાખી છે. વીવોનું કામકાજ ચાલુ છે, ક્યારે પતાવશે જોઈએ હવે. રાતના અગિયાર વાગે બાર વાગે. કિતના કિતના બજેગા પ્રદીપભાઈ? કિતના બજેગા? બારહ ગ્યારહ એક બજેગા? અરે બાપ રે, બહુ મોડું છે. રાત का एक बज जाएगा? बारह बजे, ग्यारह बजे, ग्यारह बारह. ठीक है ठीक है, કરો કરો. હા ભાઈ, લોઢાનું કામ કરે છે, કાપી કૂપીને તૈયાર કરે, ઘોડા માજડા તૈયાર કરી દીધા છે અહીંયા. અને આ ભાઈ એસીપી કટિંગનું કામ કરે. જો આ લોખંડના ફ્રેમ તૈયાર કરશે આ ભાઈ, પછી એસીપી લાગશે. જો ચડા માસ્તર અહીંયા બેઠા બેઠા ચા પીવા, અને આ જાડુભાઈ અહીંયા ચા પીવા. હેલો, ચાનો ટાઈમ છે ભાઈ, આવો ચા પીવા. લેવલિંગ બેવલિંગ થઈ ગયું છે, ફ્રેમિંગ કમ્પ્લીટ થઈ રહી છે હો દોસ્તો. કાંતિલાલ મળવા માટે થઈ ગઈ છે ભાઈ વિવોની સીટ તૈયાર. મંડ્યા હા મિસ્ત્રી ઊંચી કરવા. હવે સીધે સીધી ડાયરેક્ટ લગાવશે એમ ને, પછી કરશે કંઈક લાઇટિંગનું કામ. ફ્રેમિંગ તો તૈયાર છે.
લાઇટિંગ બાઇટિંગના એલઈડી બોક્સ લાગી ગયા દોસ્તો. હજુ એક પાછળનો બાકી છે પટ્ટો, પછી ચડાવશે આ લોકો ઉપર સીટ, હે ને. ત્યાં આગળ લાગી રહી છે આગળની સીટ વિવોની, કમ્પ્લીટ થઈ ગયું છે. આગળની સીટ લાગી ગઈ દોસ્તો, કમ્પ્લીટ ટેપ લાગી ગઈ. સિલિકોન ભરે છે ભાઈ, જો ગન લઈને સિલિકોન ચોંટાડે એટલે મજબૂતી આવી જાય ને, ગમે એવા લટકી જાવ તો નીકળે નહીં સીટ. પછી જો લાઇટિંગ બાઇટિંગ લગાવી દે પછી આ નીચેની સીટ લાગે. લાઇટિંગ બાઇટિંગ આવી ગઈ છે, ફિનિશિંગ બાકી રહ્યું, બાકી હવે એક નીચેની સીટ બાકી છે હજુ તો. રાતના વાગ્યા આઠ, પણ હજુ કામ પતતું નહીં. કમ્પ્લીટ. હા, નીચેની સીલિંગ લાઇટ બાકી ખાલી હે ને. હા, કાગળિયા બાગળિયા કાગળિયા બાગળિયા ઉખાડો એટલે કમ્પ્લીટ હે ને. ફાઇનલ તબક્કામાં કામ પહોંચી ગયું છે, પણ હજુ અડધો કલાક લાગશે એવું લાગે. બોર્ડ પૂરું, બિસ્તરા ગોળ થઈ રહ્યા છે.
है उजाला अच्छा है।
ગાડી આડી લોડ કરી દઈએ આપણે.
हाँ,
હા, રાતના દસ વાગે ફાઇનલ કમ્પ્લીટ વિવો પાટણ. અને આપણી ગાડી થઈ રહી છે હવે વાપિસ લોડ. ઘોડાન તાણિયાન લોખંડના જે કાંઈ વધ્યું ઘટ્યું મટીરિયલ લઈને પાછા. તો વિવોનું કામ ખતમ. હવે જઈએ આપણે અમદાવાદ. દસ વાગે હજી ફિટિંગ બિટિંગ કરીએ આ બધું માલ સામાન, સાડા દસ જેવું થઈ જાય. ઘરે પહોંચતા પહોંચતા કેટલા વાગશે નક્કી નહીં. તો દોસ્તો સાડા દસ વાગ્યા છે, નીકળીએ હવે પાટણથી ઘરે. કનૈયા કોલ્હાપુરી અને મિક્સ હાંડી આવા દે. વેજ આવ્યું ભાઈ,
पता नहीं क्या है खाने।
रोटी वोटी आ गया, रोटी सब्जी बस ज़्यादा मत डालो, मैंने थोड़े ही थोड़े ही. તો વાળાને ડ્રાઈવર કયો હજામ કયો, આખી ગાડીની ટ્રક જગ્યા છે, આખી ટ્રક પાર્કિંગની પાછળ ઠાઠામ લગાવીને જતો રહ્યો ભાઈ. હવે આપણે એની રાહ જોવાની ને આવે નહીં. આ કોણ બુદ્ધિ પહોંચે આવડામને, કોણ બુદ્ધિ આપશે? રોડમાંય નડે, ટ્રક નીકળે તો નડે. અહીંયા અમને તે ખોટી કર્યા. સિદ્ધપુર એકત્રીસ, પાલનપુર ઓગણસાઠ, ખેરાલુ ત્રેપન. આપણે આવ્યા હતા આ બાજુ ઊંઝાથી, હવે જોઈએ ક્યાં થઈને જઈએ, સિદ્ધપુરથી ઊંઝાથી. તો ફાઇનલી પાટણમાં જમણવાર કરી અને નીકળ્યા આપણે Visnagar Unjha Mehsana. Speed thrill but also kill. Okay, આપણે ધીરે ધીરે પહોંચીશું ભાઈ ઘરે, ભલે સાડા દસ અગિયાર અહીં વાગી ગયા. ફાઇનલી આપણે ઊંઝાવાળો રોડ પકડ્યો છે, સિદ્ધપુર બાજુથી નહીં ગયા, જ્યાંથી આવ્યા હતા સવારે ત્યાંથી જઈ રહ્યા છીએ દોસ્તો.